નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 જૂન 2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે.
3170, 3170, 70. હાલો ભાઈ, 75, 80, 85, 80, 80, 80માં બાપા.
ભાઈ, 3180 રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટી માલ સારો આવે ભાઈ, જોઈ લો.
2025.
3180 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી. 3180 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની. 3180 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. જો ક્વોલિટી, વકલ પણ સારો.
50, 60, 70, 80, 90, 3, 10, 20, 30, 40, 50, 55, 50, 50, 3, 75, 85, 90, 95, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35, 35, 35, 38, 40, 42, 45, 48, 50, 55, 60, 65, 70, 75, 70 રૂપિયા, 70 રૂપિયા, 3170.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3170 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ આવે, જોઈ લો. 3170 રૂપિયા ભાવ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓ માલ હે ભાઈ. 3170 રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો તલની ક્વોલિટી. 3170 ભાવ ભાઈ. ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો.
80, 90, 9, 29.
ભાઈ, 2910 રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. જોઈ લો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 2910 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 2910 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી મોવો માલ હે. ભાઈ, 3110 રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 3110 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. 3110 રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. આ વકલ હે.
2900 કરવા સીધા.
29 હું 28
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 29. જો થઈ ગયા બાપા. 40, 50, 60, 70, 80, 90, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80, 3 80. ઝડપ નામ દો બાપા. હાલો ભાઈ, થાય તમને માન.
ભાઈ, 3081 રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ એમ તો જોઈ લો. 3081 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 3081 રૂપિયા ભાવ. જોઈ લો આ કાળા તલના ભાવ. જોઈ લો ક્વોલિટી.
ભાઈ, 3210 રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 3210 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં મોવો માલે ભાઈ. 3210 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં મોવો માલે.
નથી બાપા, કઈક બોલ્યા હવે પછી પૂછો તો દઈ દો 51માં. ઉપર જ છે મોદી. 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1, 5, 10, 15, 20, 25, 30.
કેટલા ને?
30, 31, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 65, 65, 65માં બાપા.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3165 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો. 3165 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં સારા હે ભાઈ તલ. 3165 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી. વકલ પણ સારો હે ભાઈ.
75, 80, 85, 90, 95, 29, 5, 10, 5 રૂપિયા, 29 5. હજી નથી જોવાઈ ગયું.
ભાઈ, 2905 રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. 2905 રૂપિયા ભાવ થયો આ કાળા તલનો આજનો. ક્વોલિટી મોવા હે ભાઈ તલ, જોઈ લો. 2905 રૂપિયા ભાવ. ભાઈ, 3000 રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. 3000 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. 3000 રૂપિયા ભાવ આનો ભાઈ, જોવો ક્વોલિટી. માલ સારો ભાઈ. 3000 રૂપિયા ભાવ થઈ ગયા આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ કાળા તલનો ભાવ 2375 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ આવો હોય ભાઈ, જોઈ લો. 2375 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી. 2375 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. જોવો ક્વોલિટી. ભાઈ, આ કાળા તલનો ભાવ 3110 રૂપિયા થયો ભાઈ. જોઈ લો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. 3110 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો. 3110 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો ક્વોલિટી. 3110 રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લો. વકલ પણ મોટો હે ભાઈ.